ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા મારા આજના નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? તો આજે છે વાસી ઉત્તરાયણ. સવાર સવારમાં અમારે નિત્ય જોડે માથાકૂટ એટલી થઈ ગઈ જ ને, કેમ કે ભાઈને સ્કૂલે જવું નહોતું. આજે વાસી ઉત્તરાયણ છે એટલે એને પતંગ ચગાવવાનું પણ બહુ મન હતું, પણ ઓલરેડી 2-3 રજા પડવાની જ છે નિત્યને મેરેજમાં, તો એટલે સ્કૂલે જબરદસ્તી મોકલવો પડે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
છે ટીમ્બી આજે, કારણ કે અમારે ગ્રીવાના કપડાં બનાવવાના છે અને હેતલના પણ બનાવવાના છે. તો 2 થી 3 દિવસ જેટલું થાય એટલું કામ આપણે બનાવવાનું છે એનું. ગ્રીવાના પણ 2-3 પેર બનાવવાની છે, હેતલની પણ 2-3 છે. અને ગ્રીવાની પેટર્નો જે આવે એ બધી ચોઈસ થઈ ગઈ છે, હેતલને હજી બાકી છે. એટલે આપણે લગભગ એને સાંજ સુધીમાં હેતલ પણ એની ડિઝાઇનો છે એ ચોઈસ કરી લેશે. ગ્રીવાની ચોઈસ બધી થઈ ગઈ એટલે આપણે એનું કામ ચાલુ કરી દેવાનું છે હજી બનાવવાનું. અને લગ્નની 2 થી 3 દિવસ, 3 દિવસની વાર છે જવાની, એટલે ત્યાં સુધીમાં આપણે બધી ફાઇનલ પતાવી દેવાનું છે, જેથી કરીને પછી લગ્નમાં કંઈ ટેન્શન ન રહે એને. અને આપણે કાલે ખૂબ ધમાલ મસ્તી કરી હતી, મોજ મજા કરી હતી, આખો દિવસ પતંગ ચગાવી, છોકરાએ પણ બહુ મજા કરી. તો ચાલો હવે જઈએ આપણે ટીંબી અને ફટાફટ આપણું કામ ચાલુ કરી દઈએ. ચાલો મળીએ પાછા. તો આવી ગયો છું ટીંબીથી ઘરે અને બનાવવાનું હતું ગ્રીવાનું આજે અમારે. તો ગ્રીવાનું બન્યું નથી ને હેતલનું બની ગયું ટોપ. એટલે ગ્રીવાબેનને થયું તો એવું કે અમારે જે જોતું હતું એ મટીરિયલ અહીં મળ્યું નહીં, એટલે મગાવ્યું છે. કાલે લગભગ આવી જશે બહારથી એને મટીરિયલ. તો આજે હેતલની કુર્તી બની ગઈ છે, તો હેતલ અહીં ઊભી ગઈ છે. કેમ છે હેતલ, કુર્તી બરાબર બની ને? એમ સરસ. તો ચલો હવે આપણે પહેલાં આપણે એક હિસકો બાંધવાનો છે, તો હિસકો બાંધી નાખી. મમ્મી પર ત્યાં કંઈક કામકાજ કરે છે અને હિસકો અત્યારે જગ્યા આપણે ચોખ્ખી કરી નાખી છે. આપણે આ એક નાની એવી ખાટ છે એ બાંધી દઈએ. આ ખાટનું મહત્વ એવું છે મારે કે આ જે પાઇપ છે ને બધા, એ બધા હું નાનો હતો ત્યારે મારા હિસકાના છે, ઘોડિયાના પાઇપ છે બધા. છે ને આપણે કમરકનું ઝાડવું છે, નર્સરીમાંથી લીધું હતું અમે ઉનાથી. તો એમાં અવડું એવું કમરકનું ફળ આવ્યું હતું. આજે મારે બતાવવું હતું, પણ એ પહેલાં તો અમારે નિત્ય અને ગ્રીવા બે અડધું અડધું ખાઈ હોત ગયા છે. એટલું એવું હજી ફ્લાવરિંગ આવ્યું હતું, હમણાં પછી ફૂલ હજી નથી આવતા. વચ્ચે 2-3 વખત ફૂલ આવ્યા હતા, એમાંથી એક કમરક બન્યું હતું. આ છે આપણું અંજીર. અંજીરમાં પણ જો નાના નાના અંજીર આવવાની શરૂઆત થઈ ગઈ છે.
8-10 જગ્યાએ ધીમા ઝીણા ઝીણા બધા આવવા મળ્યા. હવે અહીં તો કોઈ ખાય હોત ગયું ઝીણી એવું. તો આપણો બગીચો ધીમે ધીમે જામતો જાય છે. હવે હેતલ તો નકરા ટમેટામાં જ જીવ છે, કોને ખબર એને ટમેટા તે જોયા છે કે નહીં જોયા કોઈ દી? હે
ટમેટા તો જોઈએ જોઈએ ને.
નકરા તો હરી ફરીને ટમેટા. કાંટાવાળું ભાઈ, કાંટાવાળી રીંગણી છે તો એમાં નકરા કાંટા હોય છે, પાંદડામાં કાંટા હોય. રીંગણા તમને બતાવું, જોઈ લ્યો.
મને લાગે છે અડધામાં રાણો આવશે ને અડધામાં ફીકો આવશે.
A1 ક્વોલિટીનો માલ છે હો ભાઈ. આજે આને જે રાયણથી ધરાતી નથી. સિકોડીની કલમમાં નીચે રાયણના 5 પાંદડા ભળગી હતી કે આમાં રાયણું આવશે. કાંઈ નહીં, ફટાફટ હાલ તો મેથી ને લસણને જે તોડવું હોય તોડવા મળે, નકર આગને હાંજ પડી જાય આગને વાતો કરવામાં જોવામાં બધી.
જો આ મરચી છે, મરચી છે ને, મરચી છે ને, મરચા છે.
હે ના ના, મરચા છે ધનીરા, એ તો ઝીણા ઝીણા છે.
લાલ મરચા છે.
આપણે પુડલા બનાવવાના છે. નિત્યભાઈની અમારી રિક્વાયરમેન્ટ હતી લગભગ 10 દિવસથી, પણ હેતલને કંઈ ટાઈમ હતો નહીં, થોડુંક હમણાં એનું બ્લાઉઝમાં કામમાં મથવા મળી હતી, વર્ક કરવાનું હતું એટલે બહુ કાંઈ ખાસ ટાઈમ ન રહેતો અને બ્લોગ બનાવવામાંથી કંઈ નવરા થતા નહીં. તો આજે એની રિક્વાયરમેન્ટ આપણે પૂરી કરીએ. તો ચાલો, હેતલ એનું કામ ચાલુ કરી દીધું છે બધું ઉતારવાનું. તો ફટાફટ આપણે પુડલા બનાવવાનું કામ ચાલુ કરશું. ધાણાનો સ્વાદ તને એટલો બધો પસંદ જ હોય તો ધાણા બાંધી દે, તું ડોકે બાંધી દે એટલે તને
સ્મેલ મસ્ત આવે છે તાજા ધાણા એટલા માટે.
ધાણા તાજા હોય વાસી હોય એની સુગંધ એવી ને એવી જ આવે.
દેશી હોય ને તો આવે, નકર ન આવે. વિલાયતી હોય ને તો.
એમ
પણ આમ બાયુને વિલાયતી જ ગમે.
પાંદડા વિલાયતીના મોટા આવે ને
એટલા માટે જ આ મસ્ત ધાણા છે, ઓલા કાપી નાખી કે નહીં ફૂટે મસ્ત, એટલે જ હું કાપું છું.
એ થુમડા પડી જશે ધાણા આવે, સમજાણો? થુમડા પડી જાય ને એમાં ડોકા પછી ફૂટે નીચેથી બધે.
પાકે નહીં.
આપણે એ તમારે રાખવા હોય તો એનો વાઢા જ કરવો પડશે, ઉપર ફૂલ ન આવવા દેવાય એટલે ફૂટા કરે.
એટલે તો એટલામાંથી લઉં છું.
કાંઈ નહીં, હાલો લસણ હું તોડવા લાગુ હેતલને છે.
લસણ તો છે કાલનું પડ્યું હતું,
હા, કાલ હું લાવ્યો હતો ને. તો ચાલો, હેતલે ધાણા પણ લઈ લીધા છે.
બસ એટલું ચટણી નાખી છે.
હાલો,
પાલક નાખવી થોડી કે
નહીં પાલક નાખવી તો નાખ, જરૂર ન પડે તો નહીં નાખવી પાલક.
આમ તો બહુ કૂસો નહીં નાખવો કા
આપે રાખી
પાલકની જરૂર નહીં પડે. પાલક તો જો જામી છે કે
પાલકને જો બી આવવા માંડ્યા અહીં ઉપર, એટલી જ આમી ગઈ છે.
મસ્ત જામી ગયા.
હવે બી આવી ગયા ને
તમે તો પાન શું ખાય નહીં કોઈને,
તારે જરૂર છે, તું ખાઈ ખાતી નથી. હવે વજન જો, વજન ઘટાડવામાં અને શરીરમાં મોઢું મોઢું ફેરે તો અહીંયા મારે આમ જ હાલ.
પણ મને પાલક નથી ભાવતી.
હે, પાલકના ભજીયા
પાલક નથી ભાવતી, એ નથી ભાવતા.
નહીં? પાલક પનીરનું શાક ભાવે?
પનીર ટીકાનો ભાવે,
પાલક પનીરનો ભાવ તો એ જ કહેતો, પાલક પનીરનું બને. બાકી તારે પાલક ગમે એમ કરીને ખાવ તમે, સમજ્યા?
પનીર ટીકાનો ભાવે. બોલો, પનીર ટીકા.
હે, પનીર ટીકાનો? હું અહીંયા રસોડામાં તારે વાળજો ને તમે થેલા કાઢીને બેસી ગયા.
પેલા કાઢે છે
હેનું તો હેતલે તો જો બધું પેક હોત કરી નાખ્યું છે, કારણ કે એને એક દિવસ અગાઉ જવાનું નક્કી કર્યું છે અમારે. ત્રણ ચાર થેલા પેક થઈ ગયા છે, કાંઈ વાંધો નહીં, ભલે મોજ કરો. મેરેજ આવી ગયા છે તો જલસા જીકી નાખો, જલસા. હેલો દીકુ, કેમ છે?
મોઢું જોવો તમે એમ.
કોનું?
ગ્રીવાનું.
ઓ બાપા, શું કર્યું?
પેન રમતી હતી.
મારા સામે જોતો ફોનમાં, જો કેમેરા સામે જોતો, મારા સામે જો, આને મોઢું જોતો, આવું મોઢું કરાય? હે?
ભૂત ભૂત.
ભૂત થઈ ગઈ તું, ભૂત જ છો. જોતો કેવા નખરા કર્યા તે.
તું કેને કોણ આવ્યું?
કોણ આવ્યું?
હાથ કે તો કોણ આવ્યું?
ના કહું.
ત્યાં ન જવાય બેટા.
કોણ છે?
કટિંગ કરવા લાગતી નથી ને ટ્યુશન કરવા વાળી થાય છે. અહીં તું કટિંગ કરવા લાગી નહીં?
તારે પુડલા ખાવા છે?
હા.
ભાવે તને?
ગ્રીવ, શું ખાશો બેટા? હે, આ ભાઈ હાટું બનાવ્યા, તારા હાટું નથી બનાવ્યા, ભાઈ હાટું બનાવ્યા છે.
કયા ભાઈ આવ્યું?
એ ભાઈ હાટું છે, તારે હાટું? એ તારે હાટું છે. તને ભાવે છે બેટા? ભાવે છે? ઓકે, તો ચાલો ભાઈ, હેતલ બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. વાહ ભાઈ વાહ. હેતલ, કેટલા છે? 5-6 પુડલા ખાવાના છે તારે?
આ બધા.
બધા આજે હેતલને આમ દર વખતે એમ કહે છે કે મને નથી ભાવતો, નથી ભાવતું, પણ આ વખતે એને આખો બોલવાનો અને ખાવાનો વિચાર ચેન્જ કરી નાખેલો છે. આજે એને ચોખ્ખું કહી દઉં, બધા આપણે ખાઈ જવાનું છે, કાંઈ વાંધો નહીં. અમે દર વખતે થોડું થોડું જ ખાતી હોય છે. આ વખતે પુડલામાં આપણે એને ફર્સ્ટ રાખવાની છે, બાકી એને ખાવાનું બહુ ઓછું હોય છે. અમે હમણાં એને ડાયટિંગ ઉપર છે, ફૂલે ફૂલી પાલકનો જ્યુસ જ પી. ઓકે, thank you. કારણ કે હેતલ હમણાં બહુ બીજી છે, કારણ કે લગ્નની તૈયારી કરવાની છે.